હે, એક કલાક? આ, એક કલાક, એક કલાક. બાળક જન્મે એટલે તરત પહેલા એક કલાકમાં. બાળક જન્મે એટલે તરત પહેલા એક કલાકમાં બાળક.
સો વાર યાદ કરીને બોલી જા.
હા
દવાખાનામાં જેવી મારી ડિલિવરી થાય કે તરત પહેલા કલાકમાં બાળકને સ્તનપાન કરાવવાનું છે.
હા હા હા.
હા, તમે પણ યાદ કરી લેજો. જાગતા રહેજો અને બીજાને પણ જગાડજો.
અને બીજાને પણ જગાડજો.
હે સગર્ભા બહેનોની પ્રસૂતિ દવાખાને જ થાય, જન્મના પહેલા કલાકમાં હો, જન્મના પહેલા કલાકમાં બાળકને માનું ધાવણ અપાય લાલ સનેડો, માનું પહેલું ધાવણ અમૃત સમાન સનેડો, અમે લઈને આયા પોષણનો લાલ સનેડો.